નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજ રોજ આપણે ધોરણ 8 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 7.2 લઈશું, જેનો પહેલો દાખલો છે. એક દુકાનદાર પોતાની દુકાનની વસ્તુઓની છાપેલી કિંમત પર 15% વળતર આપે છે. જો નીચેની વસ્તુઓની વેચાણ કિંમત તો નીચેની વસ્તુઓની વેચાણ કિંમત કેટલી હોય? તો પેલું છે 800 રૂપિયાનો ડ્રેસ છે, એમાં 15% વળતર એટલે 800 ગુણ્યા 15 છેદમાં 100. તો મીંડે મીંડે ઉડી ગયા અને 15 8 120. હવે 120 રૂપિયા વળતર થયું, હે ને? હવે આપણે વેચાણ કિંમત શોધવાની છે, તો અહીં વેચાણ કિંમતનું સૂત્ર લખીએ. વેકી બરાબર છાપેલી કિંમત ઓછા વળતર. હવે 800 રૂપિયાની વસ્તુ છે, એમાંથી 120 જાય તો જીરોમાંથી જીરો જાય તો જીરો. હવે આમાં ઉપર 10, 10માંથી 2 જાય તો 8 અને અહીંયા એક ઓછો કરીએ એટલે 7, 7માંથી 1 જાય તો 6, એટલે જવાબ મળશે આપણને 680 રૂપિયા. 680 રૂપિયા વેચાણ કિંમત મળે. એ જ રીતે અહીં 1200 રૂપિયાનું શર્ટ છે, તો આપણે 1200 ગુણ્યા 15 છેદમાં 100, મીંડે મીંડે ઉડી ગયા અને 15 ગુણ્યા 12 કરીએ એટલે 15 દા 150 એટલે 150 અને 15 દુ 30 એટલે 180. વળતર થયું 180 વળતર થયું. હવે આ જ રીતે સૂત્ર મૂકીએ. વેકી બરાબર છાપેલી કિંમત ઓછા વળતર.
હવે છાપેલી કિંમત કેટલી છે? 1200. એમાંથી વળતર છે 180 રૂપિયા. હવે અહીં 200માંથી 180 જાય તો 20 રૂપિયા વધે, એટલે 1020 રૂપિયા થશે. વેચાણ કિંમત 1020 રૂપિયા થશે. એ જ રીતે 1800 રૂપિયાનું પેન્ટ છે. 1800 ગુણ્યા 15 છેદમાં 100, મીંડે મીંડે ઉડી ગયા. 15 એકુ 15 અને 15 અઠ્ઠા 120, એટલે 270 રૂપિયા થાય. હવે વેચાણ કિંમત બરાબર છાપેલી કિંમત ઓછા વળતર. છાપેલી કિંમત છે 1800, એમાંથી 270 રૂપિયા જાય તો જીરોમાંથી જીરો જાય તો જીરો. અહીં દસકો લઈએ, 10માંથી 7 જાય તો 3 અને અહીં આવશે 7, 7માંથી 2 જાય તો 5 અને આ એક એમને, એટલે 1530 રૂપિયા એની વેચાણ કિંમત થશે. બરાબર? ત્યારબાદ બીજા દાખલાની રકમ છે. એક દુકાનદારે પોતાની દુકાનની વસ્તુઓની છાપેલી કિંમત પર અમુક ટકાના દરે વળતર કાપીને નીચેની વસ્તુઓ વેચી, તો વળતરની ટકાવારી શોધો. આપણે શું શોધવાનું છે? વળતરની ટકાવારી કેટલી? તો અહીં પહેલો દાખલો છે. મોબાઈલમાં છાપેલી કિંમત 1200 છે અને વેચાણ કિંમત 1080 છે, તો વળતરના ટકા શોધવાના છે. તો પહેલાં આપણે વળતર શોધવું પડે, કેટલું વળતર મળ્યું આપણને, બરાબર? તો વળતર બરાબર વેચાણ કિંમત ઓછા સોરી, છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. હવે છાપેલી કિંમત છે 1200 અને વેચાણ કિંમત છે 1080. તો વળતર કેટલું થયું? 1200માંથી 80 જાય તો 120 વધે. જીરોમાંથી જીરો જાય તો જીરો, 10માંથી 8 જાય તો 2 અને 1, એકમાંથી જીરો જાય તો 1 અને એકમાંથી 1 જાય તો જીરો. 120 રૂપિયા વળતર મળે છે. પણ આપણે રૂપિયામાં વળતર નથી મેળવવાનું, આપણે તો ટકામાં જોઈએ છીએ. તો ટકામાં વળતર મેળવવા માટે આપણે શું કરશું? અહીં છેદમાં છાપેલી કિંમત હોય એમાંથી વળતર આપણને 120 રૂપિયા મળે છે. એટલે છાપેલી કિંમત પર આપણે પહેલાં સૂત્ર જ લખીએ, વળતર ગુણ્યા 100. અહીં છાપેલી કિંમત આપણી છે 1200 રૂપિયા, એમાં વળતર છે 120, તો 100એ કેટલા? બે મીંડા બે મીંડા ઉડી ગયા અને બારું દાણ 120, એટલે કે 10% વળતર થયું. બરાબર? ત્યાર પછી બીજો દાખલો છે, એમાં સ્કૂલ બેગ છે. હવે બીજું છે સ્કૂલ બેગ, એમાં છાપેલી કિંમત 900 અને વેચાણ કિંમત 855 છે. તો આપણે વળતર રૂપિયામાં શોધીએ. વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. છાપેલી કિંમત 900 છે અને વેચાણ કિંમત 855 રૂપિયા છે. હવે જીરોમાંથી 5 જાય ન જાય એટલે 10, 10માંથી 5 જાય તો 5, અહીં આવશે 9, 9માંથી 5 જાય તો 4 અને અહીં એક ઓછો, 8માંથી 8 જાય તો 0, એટલે 45 રૂપિયામાં વળતર મળે છે. હવે આપણે એ જ વળતરને આપણે ટકાવારીમાં શોધવું છે. તો 900 આપણે સૂત્ર મૂકીએ, છાપેલી કિંમત ઉપર વળતર ગુણ્યા 100. આ વળતરના ટકા શોધવાનું આ સૂત્ર છે. તો છાપેલી કિંમત કેટલી છે? 900 રૂપિયા અને વળતર થયું 45 અને ગુણ્યા 100. 0 0 ઉડી ગયા અને 9 પચા 45, એટલે 5% વળતર થયું કહેવાય. 5% વળતર. ત્રીજી રકમ છે, એક કેલ્ક્યુલેટર છે, એની છાપેલી કિંમત 600 છે અને વેચાણ કિંમત 528 છે. તો આપણે વળતર શોધવું છે, તો વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. છાપેલી કિંમત કેટલી છે? તો કે 600. વેચાણ કિંમત કેટલી છે? તો કે 528 છે. હવે 0માંથી 8 ન જાય એટલે અહીંયા 10 કો લઈએ, 10માંથી 8 જાય તો 2, એટલે અહીં 9, 9માંથી 2 જાય તો 7 અને અહીં 5, 5માંથી 5 જાય તો 0, એટલે 72 રૂપિયા વળતર થયું. હવે આપણે વળતર તો રૂપિયામાં નથી શોધવાનું, આપણે તો ટકાવારીમાં શોધવાનું છે. એટલે વળતરને ટકામાં શોધવા માટે છેદમાં છાપેલી કિંમત અને ઉપર વળતર ગુણ્યા 100. છાપેલી કિંમત કેટલી છે? 600 રૂપિયા. અને વળતર કેટલું છે? 72 રૂપિયા. એને ગુણ્યા 100 કરીએ એટલે મીંડે મીંડે ઉડી ગયા અને 12 છક 72, એટલે 12% વળતર મળ્યું કહેવાય. બરાબર? સમજાય છે ને મિત્રો?